આ બધું જે છે એને કારણે હું એવું ભવિષ્ય જોઉં છું કે જૂનમાં યુદ્ધના યોગો ચાલુ રહેશે અને મેં આપને કહ્યું એમ કે વિમાનો નીચે પડે.
હમ
હવે જુલાઈના ત્રીજા ચોથા વીકમાં, જુલાઈના ત્રીજા ચોથા વીકમાં અને ઓગસ્ટના બીજા ત્રીજા વીકમાં
હમ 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 હમ
શું ઘટનાઓ બનવાની શક્યતા છે દેશ અને દુનિયામાં? તો એમાં મોટા રેલ અકસ્માત,
અચ્છા.
રેલવેના, બીજું કે મોટા હવાઈ અકસ્માત અથવા તો રેલગાડી ઉપર હુમલો અથવા તો વિમાનોનું નીચે તૂટી પડવું અને ભૂકંપ જેવી કુદરતી આપદાઓ આવવાની શક્યતા છે.
હમ હમ અચ્છા.
એટલે મારું એમ માનવું છે, હા, જૂન, જુલાઈ, ઓગસ્ટમાં આ પ્રકારના ગ્રહ યોગો એ દુનિયાને અસર કરશે.
હજુ પણ. હમ હમ હમ.